પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં આજે શ્રાવણી અમાસ નિમિત્તે ત્રિવેણી સંગમ ખાતે પિતૃ તર્પણ માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ભગવાન શિવની ઉપાસના સાથે સોમનાથ તીર્થમાં આજે શ્રાવણનો અંતિમ દિવસ એટલે શ્રાવણી અમાસના દિવસે સોમનાથ મહાદેવના દર્શને પણ ભારે માત્રામાં ભાવિકો ઉમટ્યા છે. તો બીજી તરફ નજીકમાં આવેલ હિરણ, કપિલા અને સરસ્વતી ત્રણેય પવિત્ર નદીઓના સંગમ તટે ભારે માત્રામાં ભાવિકો આજે પીપળાને પાણી અર્પણ કરી અને પિતૃ તર્પણ કરવા ઉમટી પડ્યા છે. શાસ્ત્રો અનુસાર ભગવાન કૃષ્ણ અંતિમ નિજધામ ગમન કરવા માટે પ્રભાસ તીર્થમાં આવ્યા હતા અને અહીં 56 કોટી યાદવોને મુક્તિ અપાવી હતી. ત્યારે આજે દરેક ભાવિકોએ ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને પોતાના પિતૃઓનું તર્પણ કરી પીપળા પર પાણી અર્પણ કરી પિતૃઓના આશીર્વાદ મેળવ્યા હતા.
આજ સર્વપિતૃ અમાસનો દિવસ છે. સાથે સાથે દેશ અને વિદેશથી લાખો લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પધારે છે. સાથે સાથે એમના પૂર્વજોના પિંડદાન, અસ્થિ વિસર્જન અને તર્પણ કરી અને ધન્યતા અનુભવે છે. સાથે સાથે ભગવાન કૃષ્ણ પરમાત્મા કે જે સ્વયં નારાયણ હતા, એમને પણ પોતાના મોક્ષ આ પ્રભાસક ક્ષેત્રમાંથી ધારણ કરેલો છે. તો લોકો એવું માને છે અને આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ કે આજ સર્વપિતૃના મોક્ષાર્થે આજ અહીંયા લોકો આવી અને જલ રેડી, પીપળે જલ વિસર્જન કરી અને પોતાના પિતૃનો મોક્ષ કરે છે અને પોતાના પિતૃનો આશીર્વાદ મેળવે છે.